નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં આખા અઠવાડિયાની અંદર કપાસના ભાવમાં કેટલો ઘટાડો થયો, સાથે જ ઘટાડા પાછળના કારણો અને કપાસના ભાવની વિગતવાર માહિતી જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચાર અને ઘટાડા પાછળની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે વિદેશી વાયદા સતત તૂટી રહ્યા છે, જેની પાછળ આપણે ઘર આંગણે પણ એમસીએક્સ વાયદામાં સતત ઘટાડાના કારણે કપાસના ભાવમાં ઘટાડો હતો અને પાછલા એક અઠવાડિયાની અંદર કપાસના ભાવમાં પ્રતિ મણે 100 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળીને અત્યારે 1500 સુધીના ભાવ માંડ ઓફર કરાય છે. જ્યારે અત્યારે કપાસના બંને વાયદાની વાત કરીએ તો કપાસના બંને વાયદામાં સારી એવી ઢીલાશ જોવા મળે છે, જેમાં ન્યુયોર્ક કોટન વાયદો એક મહિના પહેલાં 100 સેન્ટે પહોંચ્યો હતો, તે અત્યારે ઘટીને 82.66 સેન્ટે આવી ગયો હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો પણ અત્યારે 60,100 રૂપિયાનો બોલાય છે. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો 2574ની સપાટીએ બંધ હતો. તો મિત્રો, સૌપ્રથમ કપાસની વેચવાલી અને લેવાલીની વાત કરીએ તો અત્યારે કપાસની જેટલી વેચવાલી છે તેની સામે લેવાલી નથી. આવકની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે પણ 1 લાખ મણને પાર આવકો થાય છે, તો દેશભરમાં આવકો ઘટી 60,000 મણની ગાંસડીની નીચે ઉતરી આવી હતી. છતાંય કપાસના ભાવમાં ઢીલાશ જોવા મળવા પાછળના કારણો છે તો માત્ર વાયદા બજાર અને માંગ ગણી શકાય.
રાજકોટ 1270થી 1530, અમરેલી 992થી 1518, સાવરકુંડલા 1251થી 1481, જસદણ 1200થી 1520, બોટાદ 1335થી 1570, ગોંડલ 1101થી 1506, કાલાવાડ 1100થી 1470, જામજોધપુર 1300થી 1516, ભાવનગર 1280થી 1507, જામનગર 1300થી 1555, બાબરા 1250થી 1528, જેતપુર 1001થી 1510, વાંકાનેર 1515, માણાવદર 1450થી 1525, વિંછિયા 1350થી 1508, ભેંસાળ 1200થી 1500, લાલપુર 1327થી 1511, વિસનગર 1100થી 1567, વિજાપુર 1111થી 1556, માણસા 1000થી 1554, કડી 1401થી 1536, સિદ્ધપુર 1280થી 1541, વડાલી 1300થી 1574.